તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર એક બાપુ ચેલેન્જ આપ્યો હતો દોસ્તો. તો બાપુનું એવું કહેવું છે દોસ્તો, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો બાપુનું એવું કહેવું છે કે મેં જે ચેલેન્જ આપી હતી, મેં ચેલેન્જ પૂરી કરી નાખી છે અને મેં ટકો પણ કરાવી નાખ્યો છે અને મેં દાઢી પણ કરાવી નાખી છે. હાલ અત્યારે આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને ગોપાલ ઇટાલિયા વિશે બાપુ બોલ્યા હતા કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની હાર થશે, દસ હજાર વોટથી હારી જશે અને જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો મારી દાઢી અને મારી જટા ઉતારી નાખું. તો હાલ બાપુએ ચેલેન્જ પૂરી કરી છે દોસ્તો. તો બાપુ વિશે તમે જે ખરાબ કોમેન્ટો કરો છો, તો અમે કમેન્ટો ના કરતા. જે બાપુએ એમ કહેવાય છે કે દાઢી અને જટા ઉતારી નાખી છે, બાપુ તો સાસા છે. બાપુએ જે ચેલેન્જ આપી હતી એને સ્વીકારી લીધી છે. તો અમે બાપુ વિશે તમારે ખરાબ કમેન્ટ ના કરવી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો. તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું છે દોસ્તો. અને ડીજે પણ લાવ્યું હતું અને સ્વાગત પણ કર્યું હતું અને એમ કહેવાય છે કે વરઘોડો પણ કાઢ્યો હતો દોસ્તો. અને લાખો લોકોની ભીડ જોવા મળી હતી ગોપાલ ઇટાલિયાને જોવા માટે દોસ્તો. એટલા બધા મોજમાં હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે ઘણી બધી અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.